જમ્મુ કાશ્મીરમાં ફરી એકવાર આતંકી હુમલો થયો હોવાનું સામે આવ્યું છે. પૂંછ હુમલા બાદ હવે આતંકવાદીઓએ બારામુલ્લામાં એક રિટાયર્ડ ઓફિસરને નિશાન બનાવ્યા છે. મળતી માહિતી અનુસાર બારામુલ્લાના ગતમુલામાં આતંકવાદીઓએ મસ્જિદમાં ઘૂસીને એક નિવૃત્ત પોલીસ અધિકારીને ગોળી મારી હત્યા કરી નાખી છે. ત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે આતંકવાદીઓએ રિટાયર્ડ એસપી મોહમ્મદ શફી પર ગોળીબાર કર્યો જ્યારે તેઓ મસ્જિદમાં હતા. આ અંગે કાશ્મીર ઝોન પોલીસે ટ્વીટ કર્યું છે કે આતંકવાદીઓએ શેરી બારામુલાના ગતમુલાના રહેવાસી મોહમ્મદ શફી પર હુમલો કર્યો હતો. નિવૃત્ત એસએસપી પર ગોળીઓ ચલાવવામાં આવી હતી. તેમના પર આ હુમલો ત્યારે થયો જ્યારે તેઓ મસ્જિદમાં આઝાન અદા કરી રહ્યા હતા, ત્યારે ગોળી વાગવાથી તેમણે જીવ ગુમાવ્યો છે. વધુ માહિતી આપતા જમ્મુ કાશ્મીર પોલીસે જણાવ્યું હતું કે આ સમગ્ર વિસ્તારને ઘેરી લેવામાં આવ્યો છે, તો લોકોને આ વિસ્તારથી દૂર રહેવા માટે કહેવામાં આવ્યું છે અને આ મામલાની તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.